નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું મિત્ર પ્રકાશ કણજરિયા યુટ્યુબ ચેનલ સ્વાગત કરું છું મિત્રો. તો અહીં આગળ તમારે સ્ક્રીનશોટ પાડવાનો નથી, નીચે લિંક આપેલ છે, ત્યાં કમ્યુનિટી પેજ ઉપર તમારે જોડાઈ જવાનું છે અને ક્લાસની અપડેટ પીડીએફ પણ તમને ત્યાં આગળ બેટા મળી જશે. તો એ ઇમેજના આધારે આપણે સમજવાનું છે શું છે લર્નિંગ એક્શન વર્બ. તો સમજો, ફર્સ્ટ વન ઇમેજ શું કહે છે બેટા? ચેક કરો. તમે ચેક કરો એટલે C H E C K, C H E C K, C H E C K. બેટા હવે ખાસ ધ્યાન રાખજો, કારણ કે ભૂલ ના થાય. C H E A K check કરવું. બેટા આપણે ઘણી બધી વખતે આ રહ્યો પ્રોબ્લેમ કરીએ છીએ કે સાહેબ તમે શા માટે આ રીતે ભણાવો છો? એનું રીઝન છે મિત્રો, કેમ કે મિત્રો હું લગભગ સ્પેસિફિકલી આજથી એક વર્ષ પહેલાં મેં સ્પેસિફિકલી કહું છું ઇંગ્લિશ વોકેબનો ક્લાસ કરેલા છે. કેવી રીતે એને યાદ રખાય, કેવા પ્રકારના વર્ડ એને સ્ટોરી ટેલિંગની ઘોડે યાદ રખાય. કેમ કે મિત્રો મેં જે એસએસસી સીજીએલની તૈયારી કરી, પ્રિપરેશન કરી, ત્યારે મને ઘણો બધો અનુભવ થયો છે મારા લાઈફનો. પરંતુ બધી જગ્યાએ આપણે એક્સપ્રેસ ના કરી શકીએ આપણી લાઈફને, એટલા માટે as well as a teacher મારું as a passionate as well eight ક્લાસથી dream હતું, તો હું ફૂલ ટાઈમ બેટા અહીં આગળ ટીચિંગ તરીકે આપું છું. એટલા માટે સમજવાનો પ્રયાસ કરજો બેટા કે મને જે કંઈ તકલીફ પડી છે એ તમને અહીં આગળ સોલ્વ કરવાનો પ્રયાસ કરીશ કે કે બેટા તમારે એવી ભૂલ થાય નહીં. તો C H E C K આવશે, એ આવશે નહીં. સી કે, સી કે છીક કહીએ છે ને, હા છીક એટલે કે શું રાખવાનું, ચેક, ચેક કરી દીધું છીક કહીને. પછી વેરીફાઈ કરું બેટા એટલે ફાઇનલ કરી દીધું, હા હવે આ ફાઇનલ વેરીફાઈ છે, ચલો ઓકે. નથી બેટા સમજો કે જ્યારે પણ તમે કોઈ બી વસ્તુ લો ને તો શું લખ્યું છે, ક્વોલિટી ચેક, ક્વોલિટી ચેક લખેલું છે, ક્યુસી લખેલું છે ગ્રીન કલરના લોગો ઉપર, અને પછી શું લખ્યું છે બેટા, વેરીફાઈ. શું હશે બેટા, વેરીફાઈ. એટલે બેટા ચેક કરો અને વેરીફાઈ કરો, V E R I F Y, V E R I F Y, verify. પછી બેટા સમજો કે મેઝર કરવું, મેઝર કરવાનો મતલબ શું થાય બેટા કે માપવું, કેટલી એની ઊંચાઈ છે. તો બેટા આજે છોકરો શું છે કે મેઝર કરે છે, એટલે કે એની ઊંચાઈ માપે છે, કેટલો થપ્પો થાય છે બેટા. Measure, M E A S measure, sure, S U R E measure, M E sure, S U R E measure. Okay બેટા, ત્રણ વખત બોલજો એટલે તમને આવડી જશે. નોટિસ, હા આ નોટિસ કરે છે કે વૃક્ષમાંથી બાષ્પોત્સર્જન થાય છે મિત્રો, એટલે કે છોડમાંથી, પ્લાન્ટમાંથી શું થાય છે બેટા, બાષ્પોત્સર્જન થાય છે, એટલે નોટિસ કરે છે. N O T I C E, note કરે છે, નોંધ કરે છે, નોટિસ કરે છે. પછી હા ચેક કરીને બેટા શું બનાવશે, રિપોર્ટ બનાવશે અને પછી પાછો ફરીથી વેરીફાઈ કરશે. બેટા સમજો કે આખે આખા જે વર્ડ છે બધા જ સ્ટોરી ટેલિંગ ઘોડે છે મિત્રો, કોઈ આડો અવળો છે નહીં. ભલે એકથી વધારે રિપીટ થાય તો આપણને શું વાંધો છે, અમથા પણ ત્રણ વખત બોલીએ છીએ મિત્રો. તો વેરીફાઈ કરે છે અને પછી શું કરશે કે પક્ષીને જોશે અહીંથી કેટલું પક્ષી દૂર છે અને એનો માળો કેવી રીતે આપણે બનાવશું. પછી મેઝરમેન્ટ લે છે કે કઈ જગ્યાએ કેવી હાઇટમાં આપણે એ વસ્તુને ગોઠવશું. અને પછી શું કરે છે, એના મિત્ર સાથે શું કરે છે બેટા, અન્ડરસ્ટેન્ડ કરે છે, સમજે છે. અને બંને મિત્રો લર્ન કરે છે અને સમજે છે. અન્ડરસ્ટેન્ડ તો under, U N D E R stand, S T N D, understand.
પછી બેટા શું કહે છે? એક્સેપ્ટ કરે છે. એનો મિત્ર શું કહે છે? એક્સેપ્ટ કરે છે. હા ભાઈ, તે કીધું તો એ વાત સાચી છે, તે જે મને વાત કીધી હતી એકદમ ટોટલી હંડ્રેડ ટેન પર્સન્ટ સાચી છે. એક્સેપ્ટ. તો બેટા સમજો કે એક્સેપ્ટ, તો ખાસ કરીને મિત્રો યાદ રાખજો કે આગળ સ્પેલિંગમાં ભૂલ થાય નહીં. તો એક્સેપ્ટનો સ્પેલિંગ શું છે? A double C accept, A double C E P T accept, A double C E P T accept. તો બેટા આગળ શું કહે? A C A E P T. બેટા આપણે આ લખીએ છીએ. હંમેશા કહું છું બેટા, જેને સી ઈ અને એ આવે ને ત્યાં કન્ફ્યુઝન થાય છે, દરેક વિદ્યાર્થી મિત્રોનો થાય છે. તો એક્સેપ્ટ, તો A double C E P T, A double C E P T accept. ચલો એક્સેપ્ટ કરી લીધું એના મિત્રે, પછી ચેક કર્યું, અન્ડરસ્ટેન્ડ કર્યું, પછી એક્સેપ્ટ કર્યું, પછી બેટા શું કર્યું? અવોઇડ. શું કહે છે? અવોઇડ કરે, હટ, મારે આવું જોતું નથી, એટલે કે દૂર કરો. અવોઇડ એટલે દૂર કરો. A V O I D avoid, A V O I D avoid, A V O I D avoid એટલે દૂર કરો. પછી એડમિટ કરે બેટા, શું છે? અરે યાર, સો સોરી, એડમિટ. તો મિત્રો આપણે અહીંયા આગળ દસથી પંદર વર્ડ શીખવાનો પ્રયાસ કરીશું. સ્ટોરી ટેલિંગ ઘણું શીખ્યા છે મિત્રો. તો આવી રીતે જોડાતા રહો, આવી રીતે આ શિક્ષા અભિયાનનો એક ભાગ બનતા રહો મિત્રો. તો મળીએ નવા ક્લાસમાં, નવું શીખીશું. જય હિન્દ, જય ભારત.